પાળિયાદ ખાતે પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યામાં ગુજરાત રાજ્યના નવનિયુક્ત કેબિનેટ મંત્રી શ્રી DrPradyumanWaja સાહેબ, શ્રી RaghvendraSarkar અને ઠાકર શ્રી ના દર્શનાર્થે પધાર્યા.
Vihlanath
તારીખ 13/11/2025ના રોજ પાળિયાદ ખાતે પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યામાં ગુજરાત રાજ્યના નવનિયુક્ત કેબિનેટ મંત્રી શ્રી DrPradyumanWaja સાહેબ, સામાજિક ન્યાય તથા પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિભાગ RaghvendraSarkar અને ઠાકર શ્રી Vihlanathના દર્શનાર્થે પધાર્યા હતા. આ પવિત્ર પ્રસંગે મહાનુભાવોએ પરમ પૂજ્ય શ્રી 1008
મહામંડલેશ્વર શ્રી નીમડાબાના આશીર્વાદ પ્રાપ્ત કર્યા
અને પૂજ્ય શ્રી ભૈલુ બાપુ સાથે શુભેચ્છા મુલાકાત લીધી. પછી તેમણે શ્રી BanakalGaushala, Ashwashala અને SantNivas કૈલાસની મુલાકાત લીધી હતી, જ્યાં સર્વત્ર રહેલી સ્વચ્છતા, સુવ્યવસ્થા અને સેવા ભાવના જોઈ તેમણે હર્ષ વ્યક્ત કર્યો તથા સમગ્ર વ્યવસ્થાને વધાવી હતી. આ પ્રસંગે સાથે નીચે આગેવાનોની પણ ઉપસ્થિતિ રહી. જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલ, જિલ્લા પંચાયત પ્રમુખ પાલજીભાઈ પરમાર, જિલ્લા ઉપાધ્યક્ષ વિનુભાઈ સોલંકી, રાણપુર એપીએમસી ચેરમેન કિશોરભાઈ ધાધલ, અમદાવાદ જિલ્લા પંચાયત સદસ્ય કમલેશભાઈ સોલંકી. શ્રી Vihaldham PaliyadDhamમાં આ ઉપસ્થિતિ સૌ માટે પ્રેરણારૂપ બની રહી. અહેવાલ કનુભાઈ ખાચર.